હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે એકદમ ઝડપથી બની જાય એવો ઇન્સ્ટન્ટ handvo બનાવીશું અને એ પણ એકદમ હેલ્ધી, અને એને મેં થોડું અલગ ટ્વિસ્ટ આપ્યો છે, એને મેં થોડું સેન્ડવિચના ફોર્મમાં સર્વ કર્યો છે. તો આવો ટેસ્ટી handvo બનાવવા માટે અહીં મેં 1.5 કપ જેટલો રવો લીધો છે અને એની સાથે 3 ચમચી આપણે ચણાનો લોટ લઈશું, બેસન લઈશું ઝીણો, અને 3 ચમચી જેટલો મેં ચોખાનો લોટ એડ કર્યો છે. તો આ રીતે એકદમ ઝડપથી handvo બની જાય છે અને handvo તમને લાગશે જ નહીં કે આ સોજીમાંથી બનેલો છે, એટલો ટેસ્ટી બને છે. તો બધું મિક્સ કરીને અંદર મેં 1 કપ જેટલું દહીં એડ કર્યું છે અને એની સામે 1 કપ જેટલું મેં પાણી લીધું છે, પણ પાણી મેં અડધો અડધો કપ કરીને અંદર એડ કર્યું છે. તો અત્યારે આપણે જે બેટર છે આપણું થીક જ રાખવાનું છે, થોડું એકદમ ઢીલું નથી કરવાનું. આમ તો સોજી પાણી પી જશે એટલે થીક થઈ જ જશે, પણ છતાં પણ બહુ ઢીલું નથી રાખવાનું આપણે. તો અહીં લગભગ 1 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે અને સરસ બેટર બની ગયું છે આપણું. તેને સાઈડમાં મૂકીને અંદર મસાલા માટેની તૈયારી કરીશું. તો અહીં મેં 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 3 તીખા મરચાં લીધા છે અને એની સાથે થોડી મારી પાસે પાલક છે, તો મેં પાલકને એડ કરી છે અને લસણને બદલે લસણની ચટણી એડ કરી છે મેં, અને એને આપણે પીસી લઈશું. તો આપણી આદુ મરચાંવાળી પેસ્ટ બનીને રેડી છે. એક પાલકને લીધે એકદમ ગ્રીન કલર એનો આવ્યો છે. તો એ સાથે આપણે 1 કપ જેટલા મેં મકાઈ લીધા છે, અમેરિકન કોર્ન છે આ, અને એને પણ મેં અધકચરા વાટી લીધા છે અને અંદર એડ કર્યા છે. અડધો કપ મેં શિમલા મરચી લીધું છે, મતલબ કે કેપ્સિકમ લીધું છે, અને 1 મુઠ્ઠી જેટલી મેં કોથમીર એડ કરી છે. તો અહીં તમારી પાસે પાલક ના હોય તો તમે એડ નહીં કરો તો પણ એટલો ટેસ્ટી બને છે. એકલા જે મકાઈના દાણા છે, કોર્ન છે, એ એડ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. અને કોર્નને લીધે આપણે હાંડવાની અંદર સરસ મીઠાશ આવે છે. અને જો તમારી પાસે દૂધી હોય તો એક નાનો ટુકડો, એકદમ નાનો ટુકડો એડ કરશો છીણીને તો પણ એકદમ વધારે સોફ્ટ બનશે તમારો handvo. તો આપણું આવું બેટર હોવું જોઈએ. તો આપણું બેટર બનીને રેડી છે. તો હવે અંદર મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી મેં હળદર લીધી છે, 1 ચમચી જેટલું, 2 ચમચી મેં ધાણા જીરું લીધું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે આદુ મરચાં જે એડ કર્યા છે એનાથી જ સરસ ટેસ્ટ આવશે. અને હવે આપણે એની અંદર એક વઘાર કરીશું. તો આપણે નોર્મલી જે હાંડવામાં વઘાર કરતા હોય છે એ જ રીતે આપણે વઘાર કરીશું. તો અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે.
અને એમાં રાઈ એડ કરીશું. તો અડધી ચમચી મેં રાઈ એડ કરી છે અને એ તતડે એટલે અંદર આપણે હિંગ એડ કરીશું અને ચપટી હળદર એડ કરી છે મેં. આ સાથે 2 ટેબલ સ્પૂન જેટલા મેં તલ એડ કર્યા છે અને એક મીઠો લીમડો મેં લીધો છે, 4થી 5 એના પાંદડા. તો સરસ રીતે બધું સરસ વઘાર આપણો થઈ જાય એટલે આપણે બેટરમાં અંદર એડ કરી દઈશું. તો આ રીતે handvo તમે બનાવશો, એક તો એકદમ હેલ્ધી તો કહેવાશે જ, બાકી ઠંડો થયા પછી પણ એટલો જ ટેસ્ટી લાગે છે. અને બાળકોને જો તમે આની અંદર થોડું ચીઝ છીણીને કેવી રીતે આલશો તો એ લોકો રોજ માગશે અને મારા ઘરમાં પણ રોજ જ ડિમાન્ડ થાય છે આ હાંડવાની, એટલો બધાને ભાઈ ગયો છે. તો હવે આપણે handvo બનાવવા માટે આપણે એક પેનને મૂકી દઈશું ગેસ પર અને થોડું તેલ લઈ અને ચારે બાજુથી સરસ રીતે એને ગ્રીસ કરી લઈશું અને એની અંદર આપણે જે બેટર બનાવ્યું છે એને આપણે પાથરીશું. તેના પહેલાં થોડાક આપણે તલ ભભરાઈ દઈશું, જેથી નીચેથી સરસ આપણો handvo દેખાવમાં ખૂબ જ સરસ દેખાય. તો આ રીતે આપણે બેટરને પાથરી દઈશું. જો ડાયરેક્ટ વચ્ચે જ આપણે મૂકીશું ને તો વચ્ચેથી થીક અને આજુબાજુથી પાતળો એવો આપણો handvo બનશે. જોકે આ જે થીક લેયર કરવાનું હતું એને બદલે થોડું મેં પતલું લેયર થઈ ગયું છે, પણ વાંધો નહીં. તો એને 7થી 8 મિનિટ પછી આખો ચડી ગયો છે ઉપરથી, પછી એને આપણે પલટાઈ દઈશું. તો ખૂબ જ સાચવીને પલટાવવું પડશે, કેમ કે આનું લેયર એકદમ મેં પતલું રાખ્યું છે એટલે થોડું તૂટી જવાનો ડર પણ રહેશે. તો ઉપરથી આ રીતે એકદમ ક્રિસ્પી બનેલો છે અને મેં 4થી 5 મિનિટ એને થવા દીધો છે અને પછી એને લઈ લીધો છે ડીશમાં. તો આ રીતે આપણે જે પીઝાને કટ કરતા હોય એ રીતે કટ કરીશું અને ઉપરથી ચીઝ છીણીશું તો બાળકોને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય છે. તો મેં પણ અહીં ચીઝ થોડું છીણ્યું છે અને ચીઝ વગર પણ એટલો ટેસ્ટી લાગે છે. આવો handvo ઇન્સ્ટન્ટ ભલે હોય, સોજીમાંથી ભલે હોય, પણ આપણે જે રેગ્યુલર handvo ખાતા હોય છે એના જેવું જ ટેસ્ટ લાગે છે આનો. તો એકવાર જરૂરથી બનાવજો તમે. અને હવે મેં બીજું એક થોડુંક નવી રીતે વેરિએશન કર્યું છે. તો અહીં મને બે સરખા લેયર મને જોઈતા હતા હાંડવાના, તેના માટે મેં આવો કાંઠલો છે એને તેલથી ગ્રીસ કરી અને અંદર પેનમાં મૂકી દીધો છે અને થોડું તેલ લગાવી દીધું છે નીચે. અને અહીં આપણે થીક લેયર કરીશું. જો કે અહીં થીક લેયર કરવા એટલે થોડુંક પતલું લેયર કરીએ તો વધારે સારું. તો એને હું સેન્ડવિચના ફોર્મમાં મને બનાવવાનું મને મન થયું તો મેં આ રીતે હાંડવાને બે એક સરખા એના લેયર બને એના માટે મેં કાંઠલાનો યુઝ કર્યો છે. અને handvo ચડી જાય તો 5થી 7 મિનિટમાં ચડી જશે. તેને ચારે બાજુથી આ રીતે થોડો એને ચપ્પા વડે છૂટો કરીશું.
તો આ રીતે ધીમે ધીમે આપણે કરીશું તો સરસ રીતે આખું આપણું handvo છે કાંટલાથી છૂટો પડીને સરસ રેડી થઈ ગયો છે. તો એને આપણે પલટાઈ દઈશું. તો ઉપરથી પણ આમ ચડી જ ગયેલો છે, તો એને બહુ ચડાવવાની જરૂર નથી. તો 2-3 મિનિટ ચડાવીશું એટલે આપણો handvo રેડી છે. તો વચ્ચેથી ચેક પણ કરી લીધું મેં અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનેલો છે. તો આવો સરસ handvo બનીને પછી આપણે એમાંથી સેન્ડવિચ બનાવીશું આપણે. તો અહીં મેં 2 લેયર એ રીતે કરી દીધા છે હાંડવાના. તો આ હાંડવાની અંદર તમે બીજા પણ કોઈ વેજીટેબલ તમારે એડ કરવા હોય, દાખલા તરીકે મેથી છે કે ગાજર છે કે વટાણા છે, વટાણા એડ કરો તો કોર્નનો ઉપયોગ નહીં કરવાનો. તો આ રીતે બંને લેયર રેડી છે. તો મેં આ રીતે બટર લગાવી દીધું છે. આપણે જે રેગ્યુલર સેન્ડવિચ બનાવતા હોય છે એ જ રીતે મેં અહીં બનાવવાની કોશિશ કરી છે. તો બટર લગાવીને પછી એક લેયર પર મેં લસણની ચટણી, તીખી ચટણી છે એ લગાવી છે અને બીજા લેયર પર મેં જે ગ્રીન ચટણી છે એ પણ એકદમ તીખી છે તો એ લગાવી છે અને ઉપરથી ચીઝ છીણી દીધું છે. તો આ ચીઝવાળો જે handvo છે કે હાંડવા સેન્ડવિચ કે સેન્ડવિચ handvo જે પણ કહો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતો હતો અને ફરી ફરીને બનાવવાનું અને ખાવાનું મન થાય એવો ટેસ્ટી બનેલો છે. તો એને આપણે કટ કરીશું અને કટ કરીને પણ તમને લેયર બતાવીશ. તો અહીં થોડોક એને પાતળા લેયર કર્યા હોત તો વધારે સારું થાત એવું મને લાગે છે, પણ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બન્યું જ છે આપણો handvo. તો આજનું મારું આ નવું વેરિએશન તમને કેવું લાગ્યું પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય કે પણ તમને નવું શીખવા કે જાણવા મળ્યું હોય અને તમને રેસીપી જોવાની મજા આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.